આજરોજ ઝાલોદ ખાતે આમ આદમી પાર્ટીના પ્રમુખ અનિલભાઈ ગરાસિયાની આગેવાની હેઠળ કાર્યકર્તાઓ સાથે મળી બેઠક યોજાઈ હતી. અનિલભાઈએ જણાવ્યું કે થોડા દિવસ અગાઉ હડદડ ગામે યોજાયેલ ખેડૂત મહાપંચાયત દરમિયાન ખેડૂતો પર સરકારે લાઠીચાર્જ કરી નુકસાન પહોંચાડ્યું હતું તથા નિર્દોષ લોકોને જેલમાં ધકેલવાની કાર્યવાહી કરી હતી. તેમણે કહ્યું કે ખેડૂતોની સાચી માંગણીઓ આ સુધી સરકારે પૂરી કરી નથી. ટૂંક સમયમાં આ મુદ્દાઓ પર ચર્ચા કરવા અને ખેડૂતોની સમસ્યાને ઉકેલવા દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી શ્રી અરવિંદભાઈ કેજરીવાલ ગુજરાતની મુલાકાતે આવવાના છે. આ પ્રસંગે દરેક અનાજ માર્કેટયાર્ડના ખેડૂતોને માહિતી આપવા માટે હેલ્પલાઇનના બેનરો લગાવવામાં આવ્યા, તેમજ પત્રિકાઓનું પણ વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમ દરમિયાન આમ આદમી પાર્ટીના આગેવાનો તથા હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ ઝાલોદ આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂતોની સમસ્યા લઈને આજે એક પાર્ટીના કાર્યક્રમ રૂપે અમે જે પત્રિકાનું વિતરણ કરવામાં આવ્યું. થોડાક સમય પહેલાં આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂતોની એક મહાપંચાયત એકઠી હળદર મુકામે થઈ હતી, ત્યાં એ ખેડૂતોની કેટલીક ડિમાન્ડ, કેટલીક માંગણીઓ લઈને સરકાર સામે રજૂઆત કરવા માટે ખેડૂતો એકઠા થયા હતા. ત્યારે સરકારે આ જે નિર્દોષ ખેડૂતોને લાઠીચાર્જ કરી અને નુકસાન પહોંચાડ્યું છે અને કેટલાકને જેલ પાછળ ધકેલી દીધા છે અને કેટલાક આમ આદમી પાર્ટીના માનનીય રાજુભાઈ કરપડા સાહેબ તેમજ પ્રવીણરામ તેઓને આજે ખોટી રીતે જે ખરેખર સરકારે જે માંગણીઓ પૂરી કરવી જોઈએ એની જગ્યાએ દબાણવશ કરી અને આજે જેલ આપી છે. એ માટે આમ આદમી પાર્ટી આવનાર સમયની અંદર મોટે પાયે એક મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે, ત્યારે અમે આમ આદમી પાર્ટી દ્વારા આજે આ કાર્યક્રમ કરી અને લોકોને જાણ કરી છે.